આ જો ન્યૂઝીલેન્ડમાં ગાડીનો કાર મેળો છે. આમ જોવો તમે ગાડી, બધી હાઇબ્રિડ ગાડી છે. જો ત્રણ ત્રણ લાખમાં તો અહીંયા જોઈએ એવી ગાડી મળે. ત્રણ લાખ ને પાંચ લાખ નાખો ને એટલે ગાડી તમને મળી જાય નવે નવી ટકારા જેવી. અહીંયા જો આ રીતનો કાર મેળો છે અમારે. જો આટલી બધી ગાડીઓ છે. આમ જો આ પીળા કલરની છે ને, ગાડી લઈને તમે નીકળો ને તો સામું જોવું જ પડે, ન જોવું હોય ને તોય નજર કે આ એવો કલર છે. અહીંયા પાછું એવું કલર કલરનું કાંઈ નહીં હો, ગમે એ કલર લઈ લે બધા. જો આ લાલ, જો આ એક બીજો ભપકો કલર. આ જો આવડો કાળ મેળો છે. આમ જો તમે, હજારો ગાડીઓ પડી છે. મર્સિડીઝ ને ઓડી ને બીએમડબલ્યુ તો આ તમે પાંચ સાત દસ લાખ નાખો ને એટલે તમારે જોઈએ એવી ટકારા જેવી મળી જાય. અહીંયા કઈ ગાડીની બહુ કઈ કિંમત નહીં એમ.